Hello everyone, good morning, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો સવારના 11 વાગી ગયા છે એન્ડ હું રેડી થઈ ગઈ છું મારા પિયર જવા. તો આજ તો હું રેડી થઈ ગઈ છે, મારા હસબન્ડ પણ રેડી થઈ ગયા છે, પણ પાછળ ગાડી મૂકી છે તે કાઢવા ગયા છે. તો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. તો કેટલા ટાઈમથી મેં ગઈ હતી બેસતા વરસ પર, તે દિવસ ખાલી 5-10 મિનિટ રોકાઈ હતી, ત્યાં ગઈ જ નહીં. તો કેટલા દિવસથી જાઉં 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 જાઉં, તો ફાઇનલી આજે હું જાઉં છું. તો મને ખબર નહીં બીજે કશે ફરવા મળે ના મળે, પણ મમ્મીના ઘરે જવાનું હોય ને તો બહુ ખુશ થઈ જાઉં. અને જાડુ ના લઈ જાય ને તો રડી પડું. કે આસ્તા મમ્મા રડી દે ને દાદાને તો એના લઈ જાય પપ્પા એટલે. ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
અને આ થેલીમાં શું છે? બિસ્કિટ? તો શું છે?
ટાટા.
કોકો છે? હે, ચાલો તારે. તો અમે રાજપીપળા પહોંચી ગયા છે, પણ ફુલાવ લેવા ઊભા રહ્યા છે. ફુલાવ એકવાર લઈ લે ને પછી સીધા પહોંચી જશે ઘરે. તડકો હો છે બરોબર, રાત્રે ઠંડી લાગે બરોબર નહીં અને દિવસે તડકો લાગે. તો હું ઘરે પહોંચી ગઈ છું. મમ્મી આજે
એ બાજુ કઈલી આ કઈ ભાગી જતી હોય.
બસ શાંતિ.
આ તો જબર શરમાયેલી.
તો ફુલાવ લાયા તા, ખાઈ લીધું. હવે બહાર થોડી વાર ફરી. આને હું ડાળકી જીવેલી હતી. જો કેટલું મસ્ત ફૂલ છે.
ના યા તો થોડોક.
ના લઈ જીવે જ એવું કે એટલું મસ્ત છે ને આખો જો. આ કેટલું મસ્ત છે જો, એકદમ મસ્ત બ્યુટીફુલ.
અરે વાહ, આ તો શું લાગે પોયરું તો.
જોલે મમ્મા, જોલે મમ્મા ફૂલ.
મમ્મી કોણતા કેટલા મસ્ત ફોન થઈ ગયો.
હા.
Thank you.
જો સરસ મજાનું ફૂલ મેં લઈ લીધું. આસ્થાન થોડી આપ્યું તો એની માસે તો મેં લઈ લીધું. જોવે એવું કે લે, એકદમ આમ કડક જોવે. Thank you બોલ તારે.
Thank you.
Thank you, welcome.
તું બ્રશ તો કરતી નહીં એલી.
માસીને thank you બોલો.
Thank you.
Thank you માસી. બચ્ચી પણ કરી લે. શું કરે છે તો? શું બોંગુ બનાવે છે માસી?
બંધુ મળાય છે. હા.
હે,
પંજાબી.
મને પણ આપીશ?
સુન નાખી.
ઓકે.
સુન ખરા.
રવા દેલી, નહીં બનાવવાનું. ભોંગરું એકલું તાર. તો ફૂલ છે ને મેં મારી દીધું. જો, થોડી વાર ફરી લાવ, કઈ કઈ નવું નવું દેખાય તો. હા, મમ્મીએ કીધું તું વાલ પાપડી મળે તો લઈ આવજો. કશે પણ વેલો નહીં દેખાતો વાલ પાપડીનો. એને તો ચા ને ભોંગરા લી. હજુ તો બહુ નાના નાના વેલા છે. હજુ આટલું બધું થયું છે, વેલા જ નહીં થયા ને પછી ક્યાંથી કઈ. તો મમ્મી પપ્પા ખેતર કામ કરે તો ઘરની હાલત આવી હોય છે. ઘરે કોઈ છે નહીં આ બધી સાફ સફાઈ કરવા વાળું. તો ગાઈસ, ભજીયા બને છે, જો બટાકાના ભજીયા.
પછી આ દેખાય લાવો.
આ બાજુ ડુંગળી કાપે, ડુંગળીના પણ બનશે. કયું આપવાની પપ્પાને? કયું એ આપવાની?
આપ્યો.
જે આપ્યો. બની ગયા
ચાલ આપો પાણી.
મરચું.
પાપડ વધીના તો કાવ્યાના ભાત દી આલ્યા. તો હા પહેરે તો દિયા કશું કશું ખાના જો આલ્યા ના તાકરી ખાને દી પણ.
હવે નીકળીએ ઘરે. ચાલો ચાલો ચાલો, કિયા રાહ દેખે. આસ્થા એ ખબર પાડી દીધી કેલી આસ્થા. હે, બાય બાય કર દે માસી. લે, બેસી જા, બેસી જા, લી બેસી જા, બેસી જા, કરી લે, બચ્ચી કર દે માસીને, બચ્ચી કર દે. હા, દાદી દાદા તો જઈ આયા, હવે જઈએ ઘરે. આસ્થાના ઘરે. હું આવી છું 99 સ્ટોરમાં, થોડું ઘણું સામાન લેવાનું છે, તો ચાલો હું લઈ લઉં. કઈ છે લેવું?
પ્રોડક્ટ લાવો. શેમ્પુ અને
આનો બોટલ જોજો કે.
શેમ્પુ.
હમ હમ
શેમ્પુ.
હા, ચોકલેટ લેવા જવાની છે ને? આજ તો ને બાય કહી દે.
બાય, પાછી આવજે, પાછી આવજે.
હમ કદી હોય
જય માતાજી.
જય માતાજી.
આવજો.
હો, આવજે તું પાછી.
બાય બાય, જય માતાજી આસ્તા. પાછી આવીશ તો જલેબી લઈ આવીશ, હા.
સારું કે ને?
જલેબી.
હા, દિયા જલેબી લે.
હા, લઈ આવજે. હા.
જલેબી લઈ આવીશ, હા. પછી બીજું શું લાવવાનું?
હા, લઈ આવજે. હા,
બીજું
સંતરું લઈ આવજો.
તાર સંતરું આપ્યું ને?
ઠંડીમાં સંતરું ખવાય?
ખાવાનું સારું, સંતરું બી લઈ
સારું જો એટલે
હમ
આવીશ, હા. પછી બે ત્રણ દિવસ પછી આવીશ.
એકના બે કરી. હા.
બાય બાય, આવજો એવું કે.
બાય
આને મૂકીને પાછા આવો.
બાય ને મેં મૂકીને આવું, હા.
મેં આવું એવું કે. તો ગાઈસ, ઘરેથી હું આવી ગઈ હતી લગભગ 5:30 અને પિંકીબેન અને સુનીતા આવી હતી ને, એટલે પછી બજારથી જલ્દી જલ્દી મેં આવી ગઈ હતી. તો 99 સ્ટોરમાં હું ગઈ હતી, પણ ઉતાવળ એટલી હતી ને કે કંઈ વિડીયો નહીં શૂટ કર્યો. હે,
ત્યાં 2-3 મહિના થયા, ફોન નહીં કર્યો.
સારું, કાલે આવજે.
કરી આલજે હે ને.
કાલે કરી આપીશ.
જો આટલું બધું લઈ જશે.
આટલું બધું લઈ જાય છે જો દાદી જમવાનું બનાવવા. તો દાદીની છોકરીઓ છે કાઠિયાવાડ બાજુ, એટલે દાદી કહે કે 3 મહિનાથી વાત નહીં કરી, મને ફોન કરી આપજે કે. તો હું ઝાડુને જોતી હતી, ઝાડુ હોય ને તો આસ્તાનો એ રમાડે થોડી વાર ને હું જમવાનું બનાવી દઉં. તો આવીને છે ને થોડી વાર બેઠી, પિંકીબેન લોકો હતા એટલી વાર, અને પછી વાસણ ધોઈ, મમ્મીએ કચરો વાળ્યો અને દાળ મૂકી છે, મગની દાળ. અને દાળ ચડી જાય ને પછી ભાત મૂકી દઉં, એટલે દાળ ભાત થઈ જાય. તો ઝાડુ એમને એમ ના આવે, ઝાડુને ફોન જ કરવો પડશે મારે.